નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપરથી અત્યારે સિસ્ટમ આગળ વધી છે અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. તો આગામી સમયની અંદર હવે આજે રાત્રે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેમજ સિસ્ટમ પાછી ફરશે કે વિખેરાઈ જશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, ગુજરાતની અંદર હાલ ગત ચોવીસ કલાકની અંદર કેટલાક વિસ્તારોમાં વીસ ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે, જેમાં ખાસ કરીને જૂનાગઢના જે વિસ્તારો છે જેની અંદર ચૌદથી પંદર ઇંચ કરતાં પણ વધુ, વંથલી તેમજ આજુબાજુના જે માણાવદર છે, કુતિયાણા છે, આ બધા વિસ્તારોમાં અને જૂનાગઢની અંદર પણ વરસાદ પડ્યો છે. તો પોરબંદરના કુતિયાણા સહિતના જે વિસ્તારો છે અને રાજકોટના ઘણા ખરા વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારો કે પછી દક્ષિણ ગુજરાતમાં સુરત હોય, વલસાડ હોય, નવસારી, ડાંગ, તાપી, દસ ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદ છેલ્લા અડતાલીસ કલાકની અંદર નોંધાયો છે. જળ બંબાકાર જેવી સ્થિતિ અને કેટલાક વિસ્તારોની અંદર જળ પ્રલય જેવી હોનારત અને ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા હતા, વીસ કરતાં વધુ ગામડાઓ. તો આ રીતે આજે ચોવીસ કલાકની અંદર વરસાદ નોંધાયો છે. હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. તેમજ સિસ્ટમ ક્યાં પહોંચી છે, કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે, અત્યારની અપડેટ જોઈએ. અત્યારે સમય થયો છે સાંજના છ વાગ્યાનો અને જીએફએસ મોડલ અનુસાર તેમજ ઈસીએમડબ્લ્યુએફ મોડલની અપડેટ સૌથી પહેલા જોઈએ તો કચ્છની અંદર રાપર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો સાથે સાથે રાધનપુર આજુબાજુના ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, દસાડા, કડી, ગાંધીનગર તેમજ માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ રાધનપુર, દિયોદર, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, ખેડબ્રહ્મા, ઈડર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર મહેમદાવાદ, અમદાવાદ, ગાંધીનગર, મહુધા, ડાકોર, બાલાસિનોર, પંચમહાલ, પીપલોદ, દાહોદ, આણંદ, ચાંપાનેર અને આજુબાજુના જે તમામ વિસ્તારો છે, ડભોઈ તેમજ કવાંટ આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ જીએફએસ મોડલ અનુસાર, તો જીએફએસ મોડલ અનુસાર દક્ષિણ ગુજરાતની અંદર પણ સૌથી વધારે વરસાદ બતાવાઈ રહ્યો છે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારો, તળાજા, મહુવા આજુબાજુ તેમજ સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, કુડા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, વડોદરા અને ખંભાત આજુબાજુના વિસ્તારો તેમજ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના વિસ્તારો, થરાદ, આબુ રોડ, ધાનેરા આ બધા જે વિસ્તારો છે, દિયોદર સહિતના વિસ્તારો, તેમાં વરસાદની સંભાવના ગણી શકાય. રાત્રિની અપડેટ જોઈએ તો આઇકોન મોડલ અનુસાર રાત્રિના સમયે પણ મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા અને પાલનપુર, અમદાવાદ, કપડવંજ, ગાંધીનગર, વિરમગામ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારે સાત વાગ્યાની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા આજુબાજુના વિસ્તારો, પાલનપુર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે સાંજના સમયની અપડેટ જોઈએ તો આઇકોન મોડલ અનુસાર ભાવનગરના સિહોર આજુબાજુના, વલભીપુર આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ તેમજ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. આઇકોન મોડલ દર્શાવે છે કે આગામી પાંચ તારીખની અંદર જે સિસ્ટમ છે તે કોટા, જોધપુર આજુબાજુથી પરત ફરશે અને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે આ રીતે. તેમજ પાંચ તારીખમાં બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, કચ્છના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ફરી વખત આ સિસ્ટમ પાછી ફરી કચ્છ અને સૌરાષ્ટ્ર ઉપર દે ધનાધન વરસાદ પડશે અને છ તારીખ પછી તે અરબી સમુદ્રમાં ખાસ કરીને વિખેરાઈ જશે તેવું અત્યારે મોડલો દર્શાવી રહ્યા છે. હવે જોઈએ આપણે અત્યારની જે પવનની ઝડપ છે, કચ્છ જિલ્લામાં એકાવન ને સૌરાષ્ટ્રમાં દરિયા કિનારે બાસઠ, દક્ષિણ ગુજરાતમાં અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે દસ વાગ્યાના સમયગાળામાં પણ પિસ્તાલીસથી પચાસની જોવા મળશે અને સાંજના સમયે કચ્છની અંદર તેમજ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાક. ચાર તારીખની વાત કરીએ તો કચ્છની અંદર તેતાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં બેતાલીસ પાંચ તારીખમાં અને છ તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે. કચ્છમાં સાઠ, સૌરાષ્ટ્રમાં બાવનથી પંચાવન, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પિસ્તાલીસથી પચાસ. સાત તારીખની વાત કરીએ તો તેમાં પણ પવનની ઝડપ પિસ્તાલીસથી પચાસની જોવા મળશે. નવ અને દસ તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે અને વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકી શકે છે. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ આપણે ગુજરાતની અંદર આગલા દસ દિવસમાં કેટલો વરસાદ પડી શકે. તો જોઈએ ખાસ કરીને આગલા દસ દિવસની અંદર સૌરાષ્ટ્રની અંદર માત્ર ને માત્ર દસ દિવસમાં બે ઇંચ કે અઢી ઇંચ સુધીનો વરસાદ પડી શકે. તો દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો સુરતની અંદર પાંચ ઇંચ, વલસાડમાં પાંચથી છ ઇંચ વરસાદ, તેમજ તાપી ચાર, ભરૂચની અંદર ચારથી પાંચ, તો મધ્ય ગુજરાતમાં બેથી ત્રણ ઇંચ અને ઉત્તર ગુજરાતના આબુ રોડ પંથકની અંદર ચાર ઇંચ, ખેડબ્રહ્મા સાડા ત્રણ, ડુંગરપુર સાડા ત્રણ ઇંચ જેવો વરસાદ. તો કચ્છ જિલ્લાની અંદર માત્ર એકથી દોઢ ઇંચ વરસાદ આગલા દસ દિવસની અંદર પડી શકે. તો સિસ્ટમ હવે નબળી પડી રહી છે. તેમજ આગામી સમયની અંદર જે બંગાળની ખાડીની સિસ્ટમ જ્યારે ગુજરાત ઉપર આવશે અથવા તો જે સિસ્ટમ અત્યારે ગુજરાતથી ઉત્તર ગુજરાતથી આગળ જઈ રહી છે તે સિસ્ટમ જો પરત ફરે અરબી સમુદ્ર તરફ, તો તેની અંદર ફરી વખત વરસાદ પડી શકે. કહી શકાય કે અરબી સમુદ્રમાં યુએસી ક્રિએટ થયા પછી તે સૌરાષ્ટ્રથી દૂર ગયા પછી યુ ટર્ન લઈ સૌરાષ્ટ્ર તરફ આગળ વધી અત્યારે ઉત્તર ગુજરાતથી આગળ જઈ રહ્યું છે અને ફરી ત્યાંથી પાછું ફરે, કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેને અવરોધક બનશે અને આગળ નહીં જવા દે તો દિલ્હીથી મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશથી ગુજરાત અથવા રાજસ્થાન ઉપર થઈ આ સિસ્ટમ પરત ફરી શકે. જ્યારે ટ્રેક ફાઇનલ થશે ત્યારે તેનો ખ્યાલ આવશે. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.